ડીસાના રસાણા પાસેથી અફીણ રસનો જથ્થો પકડાયો. એસઓજી પોલીસે રૂપિયા ચાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો. બનાસકાંઠા જિલ્લા પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે પેટ્રોલિંગ દરમિયાન ડીસા પાલનપુર હાઈવે ઉપર આવેલા રસાણા ગામ પાસે વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ કારમાંથી ઓપીએમ આલ્કોલાઇટ્સ અફીણ રસનો પાંચસો ઓગણીસ ગ્રામનો જથ્થો ઝડપી પાડ્યો અને રૂપિયા ચાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી એક શખ્સની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજસ્થાન તરફથી બનાસકાંઠા જિલ્લામાં થઈને ગુજરાતમાં મોટા પાયે દારૂની હેરાફેરીનું નેટવર્ક ચાલી રહ્યું છે, જેમાં પોલીસે અવારનવાર દારૂ ઝડપવાની કાર્યવાહી કરે છે, ત્યારે હવે રાજસ્થાનમાંથી અફીણના રસની હેરાફેરી પણ પોલીસે ઝડપી લીધી હતી. બનાસકાંઠા જિલ્લાના પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એમ જે ચૌધરી અને ઇન્ચાર્જ પીઆઈ એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ સ્ટાફના વિષ્ણુજી ઇન્દ્રજીતસિંહ, મોહમ્મદ મુજીબ, માવજીભાઈ સખ્તાભાઈ, નટવરભાઈ, અરવિંદસિંહ, મિલનદાસ સહિત ડીસા રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ડીસા પાલનપુર હાઈવે ઉપર આવેલ રસાણા ગામ પાસે સમગ્ર ટીમ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ Swift car number G J zero five G D six six four six ઉપર શંકા જતાં પોલીસે તેને રોકાવી તપાસ કરતા કારમાં રહેલ સ્પેર વ્હીલ ટાયરમાંથી માદક પદાર્થ ઓપીએમ આલ્કોલાઇટ્સ અફીણ રસ જથ્થો પાંચસો ઓગણીસ ગ્રામ મળી આવ્યો હતો, જેથી પોલીસે રૂપિયા એકાવન હજાર નવસોની કિંમતનો અફીણનો રસ તથા સ્વિફ્ટ કાર, મોબાઈલ ફોન અને રોકડ રકમ કુલ મળી ચાર લાખ ત્રણ હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કરી કાર ચાલક નરેન્દ્રકુમાર શિવજીરામ પુરોહિત, રહે મૂળ ચિતલવાના, જિલ્લો સાંચોર, રાજસ્થાન, હાલ રહે દસ બે ગ્રીન સિટી સોસાયટી, પાલ, સુરત, જિલ્લો સુરતની અટકાયત કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અહેવાલ ચેતન શ્રીમાળી.